હા જી સર.
હા, કોણ બોલો છો આપ?
એ જામખંભાળિયાથી ચંદુભાઈ અર્જણભાઈ રૂડાજ. મને આ કાનાલુસથી એક ભાઈનો ફોન આવ્યો હતો
હા હા, કોણ આવ્યો હતો?
કે 6 તારીખે પોતે 6 તારીખે પોતે સ્કૂલના અત્યારે જે પરીક્ષા ચાલે છે ને આપણે,
હા,
એ લોકોને છોકરાઓને મૂકીને પાછો તેડવા જવાનો માટે રિક્ષા લઈને પોતે જતો હતો, તો ત્યાં કોઈ અજયસિંહ કરીને છે તમારા સ્ટાફમાં, એ એને રોકાવે છે અને એમ કહે છે કે ભાઈ આમાં સહી કરી દે.
ઓકે. હા, ઓકે.
તો આ ભાઈ એને કહે છે કે ભાઈ મને આ બાબતનો કોઈ ખ્યાલ નથી અને હું આ રસ્તો
તો એને અંદર એને મારી વાત સાંભળો, એને અંદર આવીને પોલીસ સ્ટેશનમાં કહેવાય ને, એને અધિકારીને મળી અને વાત કરાય એને કે સાહેબ આવું છે એમ.
હે
માનો કે અજયસિંહે એને કીધું, બરોબર.
પણ સર હા બરાબર, મારી વાત સાંભળો સર. એ
અને બીજી વસ્તુ, મારી વાત તો સાંભળો તમે, કે પોલીસ અંદર કઈ કાર્યવાહી માટે કોઈની મદદ જોતું હોય તો એઝ અ પબ્લિક તરીકે ન આપી શકો તમે?
હા હા હા
કોઈને સારું કામ થતું હોય તો?
નહીં, ચોક્કસ સર આપી શકીએ, પબ્લિક તરીકે આપવું જ જોઈએ.
હે, પોલીસ છે, મારી વાત સાંભળો, પબ્લિકના કામ માટે જ કરતી હોય છે કાંઈ ને કાંઈ, બરોબર.
ચોક્કસ ચોક્કસ સર, એમાં અમે સહેમત છીએ.
તો એની અંદર માનો કે જરૂર પડે, માનો ક્યાંય તમે જાઓ છો અને એક્સિડન્ટ થયું, બે પોલીસ વાળા છે તો તમારે બે જણા થઈને ટ્રાફિક ડ્રાઈવ કરાવવો જોઈએ ને?
બરાબર. હા હા
હે,
નહીં, ચોક્કસ પોલીસને મદદ પબ્લિક સર કરે જ છે ને, નથી કરતી?
હા, એમ કહું છું હું, બરોબર.
તમે કયો પોલીસને જો પબ્લિક મદદ ન કરતી હોય તો માહિતી પોલીસને મળે નહીં?
એને હા, ના મળે નહીં, 100%, 100.
આજ પોલીસને બધી માહિતી મળે છે. હા
જો પોલીસ પબ્લિક માટે છે અને પબ્લિક પોલીસ માટે છે, બરોબર ને?
હા હા, તો આમાં આ મુદ્દો એ છે, મદદ કરવી જોઈએ.
એકબીજાને મદદ કરી અને આપણે હેલ્પ કરવી જોઈએ બધાયને, દરેકને, કે હાલો કોઈ નાગરિકનું સારું થાય છે તો હું એમાં એક સારો રોલ કરી શકું.
નહીં, ચોક્કસ. હા હા
એ ભાઈએ એવું સમજવું જોઈએ. એ ભાઈ આજે એવું કે છે તો એને કે સાહેબ હાલો હું કોકને મદદગાર થઈ શકું, હું આવ્યો છું 100%.
નહીં, ચોક્કસ બરાબર બરાબર છે સર.
તો સામેવાળા વ્યક્તિને, કારણ કે ન્યાસ પોલીસે એને બોલાવ્યા તો કઈક પંચનામું કરવા, પંચનામામાં કોકને અન્યાય થયો હોય છે તો એના માટે મદદગાર થયા છે ને.
હા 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 હા, તો મારો મુદ્દો એ જ છે સર. હવે હું તમને એ આ તમે જે અન્યાયનું કહો છો, મારો મુદ્દો એ જ છે કે અત્યારે એ ભાઈ સહેમત એમાં નથી કે સહી કરવામાં.
હા
હવે કોર્ટમાં કેસ જશે.
હા, તો એને ના પાડી દેવાની નહીં, કોર્ટમાં નહીં એને.
પણ
હા, મારી વાત સાંભળો.
મારી વાત સાંભળો કે હવે હા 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 કરી લ્યો.
હા, એને કોર્ટનું, એનું કોર્ટનું સમસ્યા નહીં આવે ને એને કોર્ટમાં જવાનું નહીં આવે.
હા, પેલા પ્રથમ તમારી વાત કરો.
હાલો, હવે મને કયો.
હા નહીં, તો પછી એ લોકોને ઇસ્યુ નથી રહેતો ને કે એ સહેમત જ નથી તો કેવી રીતે?
હા, કોઈ બિંદાસ, મારો આ નંબર રાખજો, મારો આ નંબર રાખજો સેવ.
ના,
ક્યારે પણ એને કોર્ટમાંથી આવે ને ત્યારે મને બિંદાસ ફોન કરજો, બસ.
ચોક્કસ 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 સર. મારું કહેવાનું શું થતું હતું કે આ અન્યાય કોની સાથે થાય કે જેના હારે બનાવ બન્યો એની સાથે.
બરોબર. ના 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 ના,
કેમ કે જો પંચ જ સહેમત નથી તો એ કોર્ટમાં તો બોલવાનું નથી, તો સીધે સીધો આજે અન્યાય તો હે સર?
એવું ન હોય. બધાય આજે મને વિચાર કરી લ્યો કે આજે બધાય ના પાડી દેશે તો પોલીસ પ્રોસેસ કેમ કરશે?
હા હા
તમે વિચારો.
ને 100% તમારી વાત સાચી છે, હું તમારી વાતથી સહેમત છું.
હે, આજે બધા વ્યક્તિ ના પાડી દેશે તો પોલીસ એની કાર્યવાહી કેમ કરશે?
હા, પણ મારી વાત સાંભળો, એ શું કહેવા માંગતા હતા હું તમને એ દર્શાવું કે મારી સામે એની એમ વાત કરી કે જ્યાં બનાવ બન્યો ત્યાં સામે દુકાનો પણ હતી, દુકાનો ખુલ્લી હતી.
હમ હમ હમ
તો મેં એ લોકોને અજયભાઈને એ જણાવ્યું કે ભાઈ તમે સામે દુકાનવાળા છે તો એ લોકોએ બનાવવા જોયો હોય તો તમે એનામાંથી કોકને સહી લ્યો, હું તો ચાલુ રસ્તે નીકળ્યો છું.
હમ પણ એને પેલા મારી વાત તો સાંભળો.
હા,
એ ભાઈને પૂછી લ્યો કે શેનો બનાવ, શું બનાવ હતો, શું કરવાનું હતું, એ તો જાણી લ્યો.
પણ એ ભાઈને ખબર જ નથી, એ એમ કહે છે.
બનાવની કાંઈ વાંધો નહીં, તમે એવું હોય તો ફ્રી હોય તો આવજો ને, આપણે એક દી રૂબરૂ ચર્ચા કરશું. બરાબર? એમને અન્યાય આપણે નહીં થવા દઈએ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, નહીં ચોક્કસ, બસ હા, અમે અમારી તમારી પાસેથી આશા એ જ હોય કે કોઈ સાથે અન્યાય ન થાય.
બરાબર? પોલીસ મદદ કરે. હા, 100%, 100%, 100%, 100%. એટલે જ તો હું કહું છું કે આ મારો નંબર લાઈફ ટાઈમ રહેશે, મને એની ટાઈમ કોલ કરજો.
ચોક્કસ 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 sir, thank you thank you thank you.
બરાબર ને? okay, ચલો, Okay ભાઈ, ચલો, મજા આવી.
જય માતાજી, જય માતાજી.
જય.